આજે સરગવાના સૂપ બનાવવા માટે આપણે આ રીતનો સરગવો સિલેક્ટ કરવાનો છે, ન બહુ જાડો કે ન પતલો. કેમ કે બહુ જાડો હશે તો એમાં બિયાનો ભાગ હશે તો એ તમને સૂપમાં પીવામાં મજા નહીં આવે અને બફાઈ ગયા પછી પણ તમે જ્યારે એને બ્લેન્ડર ફેરવશો ત્યારે એ કડસું સૂપ બનશે, એટલે કે સેજ તુરા જેવું બનશે. પણ જો આ રીતનો કૂણોય નહીં, જાડો પણ નહીં, એ રીતનું સરગવાનું સિલેક્શન કરશો તો સૂપ ખૂબ જ સરસ બનશે. ત્યારબાદ આપણે અહીંયા તીખા લેવાના છે, લીંબુ, શેકેલું જીરું, મીઠું અને રૂટીનના મસાલા લેવાના છે. જનરલી સરગવાનું સૂપ તો બધા બનાવતા જ હોય છે અને પીતા જ હોય છે, પણ બધાની રીત થોડી ઘણી અલગ હોય છે. તો આજે આપણે સરગવાના સૂપ બનાવવા માટે અહીંયા આ રીત સરગવાને કાપી અને રેડી કરી લેવાનું છે અને નીચે આપણે અહીંયા 4થી 5 મરી નાખ્યા છે. જો તમને વધારે તીખાનો ટેસ્ટ ભાવતો હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો, એનાથી એકદમ ટેસ્ટી એવું આ સૂપ બનશે. તો અહીંયા આપણે 2 સીટીમાં એકદમ સરગવો સરસ બફાઈ ગયો છે, કેમ કે આપણે ન બહુ જાડો કે ન પતલો એવો મીડિયમ લીધો હતો એટલે આ રીતે એકદમ સરસ બફાઈ ગયો છે. અને તમે જુઓ એના બી પણ એટલા જાડા અને મોટા નથી, એકદમ કૂણા બિયાવાળો આ સરગવો છે. અને જ્યારે બહુ બિયાવાળો સરગવાનો ઉપયોગ કરશો અને જાડી સિંગના સરગવાનો ઉપયોગ કરશો તો સૂપ એટલું સારું નહીં બને. તો આ રીતે સરગવાનું સૂપ બનાવવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણે ઘી ગરમ કરવા મૂક્યું છે. ઘી ગરમ થઈ જાય એટલે એમાં શેકેલું જીરું, ત્યારબાદ આવી રીતે હિંગ એડ કરવાની છે અને આપણે જે બાફી અને ગાળી અને રેડી રાખ્યું છે એ સૂપ લઈ લેવાનું છે. અને ત્યારબાદ અહીંયા આપણે એમાં મીઠું એડ કરવાનું છે. એકદમ એને ઉકળવા દેશું, એકદમ સરસ ઉકળી જાય પછી આપણે એને સર્વ કરશું. અને આ બધાને ખબર જ છે કે સરગવાના સૂપના કેટલા ફાયદા છે, પણ બધાની બનાવવાની રીત અલગ અલગ હોય એટલે મેં તમારી સાથે આજે સરગવાના સૂપની રેસીપી શેર કરી. તો એમાં આપણે ઉપરથી કોથમીર અને લીંબુ નીચવી અને આ રીતે આપણે સર્વ કર્યું છે. તો આજની રેસીપી તમને કેવી લાગી એ પણ મને કોમેન્ટ કરી અને જણાવજો. મળશું વધુ વિડીયો સાથે, આવજો.